તો વિક્રમ ઠાકોર જેની નારાજગી ભારતીય જનતા પાર્ટીને ભારે પડે એમ છે, કારણ કે અહીંયા પચાસ સાઠ ટકા જેટલા તો ઠાકોર સમાજનું વર્ચસ્વ છે.
હમ.
કડીમાં જુદી ઘટના છે, ત્યાં પક્ષ મહત્વનો છે, ચહેરો ગૌણ છે, કારણ કે અહીંયા પાર્ટી જીતાડવાની છે, બીજા કોઈ નહીં.
કડી વિસા કડીની જો પેટા ચૂંટણીની વાત કરવામાં આવે તો ત્યાં પણ હિતુ કનોડિયાનું નામ સૌથી વધુ ચર્ચાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હિતુ કનોડિયાને ટિકિટ આપશે. શું લાગી રહ્યું છે આપ?
અત્યારે તો એવું લાગે છે, કારણ કે આમ તમને કહું બેન, કડી વિસ્તાર જે છે, કડી વિસ્તાર એમાં એસસી એટલે શિડ્યુલ કાસ્ટ માટે થઈને રિઝર્વ બેંક જે બેઠક છે, એટલે એમાં સો ટકા અત્યારે ભાઈ વાત એવી કરી જ રહ્યા છે કે ભાઈ હિતુભાઈ કનોડિયા ભારતીય જનતા પાર્ટી તરફથી ઉભા રહે તો એ લોકપ્રિય ચહેરો છે, બીજા કોઈને આપી શકાય એમ નથી.
હમ. હમ.
નહીતર ત્યાં વિક્રમ ઠાકોરને ઉતારી શકાય. જો એસસી માટે થઈને રિઝર્વ ન હોત તો વિક્રમ ઠાકોર જેની નારાજગી ભારતીય જનતા પાર્ટીને ભારે પડે એમ છે, કારણ કે અહીંયા પચાસ સાઠ ટકા જેટલા તો ઠાકોર સમાજનું વર્ચસ્વ છે, પણ એનો મેળ એટલા માટે પડે એમ નથી.
હમ.
હવે કોંગ્રેસ વાળા કોને ઉતારે છે અને આમ આદમી પાર્ટીએ પણ કીધું છે કે અમે લોકો પણ ત્યાં મેદાનમાં આવીશું. હવે એ અહીંયા જે કડીમાં વિસાવદર કરતા જુદી વાત છે, વિસાવદરમાં ચહેરો મુખ્ય છે, પક્ષ નહીં.
હમ. હમ.
ખેડૂતનો ચહેરો હોવો જોઈએ, પક્ષ ગમે એ હોય.
હમ.
કડીમાં જુદી ઘટના છે, ત્યાં પક્ષ મહત્વનો છે, ચહેરો ગૌણ છે, કારણ કે અહીંયા પાર્ટી જીતાડવાની છે, બીજા કોઈ નહીં. એટલે કડીમાં આખી આખી હાલતને બધી સ્થિતિ જુદી છે, પણ હજી કોઈએ પત્તા ઉતર્યા નથી, કોણ કોને ઉતારશે એના પછી હિતુ કનોડિયાની વાતો થઈ રહી છે, પણ હજી ઉતર્યા નથી કે સત્તાવાર જાહેરાત નથી થઈ. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જો કોઈ નામ જાહેર કરે ત્યાર પછી આપણે એની ચર્ચા કરીશું. અત્યારે જે કેટલાક નામો બજારમાં ચાલી રહ્યા છે બેન, કડીની વાત કરું ત્યાં સુધી તો કોંગ્રેસમાંથી એમ કે પ્રવીણ પરમાર, રમેશ ચાવડા, નૌશાદ સોલંકી, પ્રદીપભાઈ પરમાર એ માજી મંત્રી હતા તે અને પૂર્વ એમએલએ હતા તે નૌશાદ સોલંકી, આના નામો અત્યારે ચાલે છે.
હમ. હમ.
અને ભારતીય જનતા પાર્ટીમાંથી અશ્વિનભાઈ બેંકર, રમેશભાઈ સોલંકી, જીતુભાઈ કનો અરે Hitu Kanodiya, મણિલાલ વાઘેલા, રમેશભાઈ સોલંકી, ઈશ્વરભાઈ મકવાણા વગેરે વગેરે. હવે આ બધા નામો અત્યારે ખાલી રમી રહ્યા છે, પણ અત્યારે કોઈની ઉપર મોહર મારવામાં આવી નથી.
હમ. હમ.
મોહર મારવામાં આવે પછી ખબર પડે કે કોણ કિતને પાની મેં. જી બેન.
જી.